તો હવે વાત કરીશું મનસેને કોઈ ગણશે તે વિશે. ગુજરાતીઓના અપમાનને લઈને રાજ ઠાકરેને રામ મોકરિયાએ જવાબ આપ્યો છે. મહારાષ્ટ્રમાં ચાલતા ભાષાના વિવાદને લઈને રાજ્યસભા સાંસદે નિવેદન આપ્યું. રામ મોકરિયાએ સરદાર પટેલની મહાનતાની પ્રશંસા કરી છે. સરદાર પટેલ કોઈ જ્ઞાતિ નહીં પરંતુ વિશ્વના નેતા છે. સરદાર પટેલે એકસો બ્યાસી રજવાડાઓને એકત્રિત કર્યા હતા. દેશમાં બોલાતી વિવિધ ભાષાઓનું સન્માન કરવું જરૂરી હોવાનું તેમણે કહ્યું. રાષ્ટ્રભાષા હિન્દીનું પણ એટલું જ સન્માન કરવાની અપીલ કરી છે. ભાષાને લઈને દેશમાં કોઈ વિવાદ ન થવો જોઈએ તેવું રામ મોકરિયાએ નિવેદન આપ્યું છે.
તો જુનાગઢનો નવાબ હતો અને હૈદરાબાદનો નિજામ, એને ત્યાં ઉપર અગા આમ જોયું કે આ જો પ્લેન ફરે છે, સમજી જાવ તો સમજી જાવ, નકર પાકિસ્તાન ભેગા થાવ. મારા બેટા પોતાની પત્ની મૂકી અને ભાગી ગયા. એ સરદાર સાહેબની મહાનતા હતી, સરદાર સાહેબની કેપેસિટી હતી. અને આ દેશમાં સૌથી આઝાદી વખતે જે વ્યૂહરચના થઈ, નવી રચના થઈ, એના માટે સરદારજીને સત સત નમન, વંદન, પ્રણામ કરીએ. આપણા ગુજરાતના નેતા નહીં, આખા દેશના મહાન ઘડવૈયા હતા. ભાષાવાદ આપણા દેશમાં કેટલી બધી ભાષા, હજારો ભાષા બોલાય છે અને આપણા દેશમાં બોલાય છે, વિશ્વમાં પણ બોલાતી હોય, તો ભાષાનું કોઈ પણ પેલું રાખ્યા વિના જેને જે અનુકૂળતા હોય ભાષા એ બોલવી જોઈએ. અને રાષ્ટ્રભાષા આપણી હિન્દી છે, એને પણ એટલું જ મહત્વ આપવું જોઈએ.
સરદાર પટેલ પર વિવાદિત નિવેદન કરતા રાજ ઠાકરે સામે પાટીદારોમાં રોષ જોવા મળી રહ્યો છે. સિસ્સર ઉમિયાધામના પ્રમુખ જયરામ પટેલે નારાજગી વ્યક્ત કરી. કોઈ પણ રાષ્ટ્રીય વિભૂતિ વિશે આવી ટિપ્પણી અયોગ્ય છે. જયરામ પટેલે કહ્યું કે જવાબદાર વ્યક્તિ તરીકે રાજ ઠાકરે આવું નિવેદન ન કરવું જોઈએ. એકવીસમી સદીમાં ભાષા વિવાદ ન હોવો જોઈએ. અત્યારના સમયમાં પ્રાંતવાદ પણ ન હોવો જોઈએ.
પણ રાષ્ટ્રીય વ્યક્તિ હોય એના વિશે જવાબદાર માણસોને કોઈ દિવસ આવું ટિપ્પણી કરવી નહીં જોઈએ. રાજ ઠાકરે છે એક જવાબદાર વ્યક્તિ છે, એને પણ કોઈ પણ આવા રાષ્ટ્રપુરુષને આવું બોલવું એ બરાબર નથી અને ખરેખર નહીં બોલવું જોઈએ. અત્યારે ગ્લોબલમાં આખી દુનિયા મુઠ્ઠી મેં દુનિયા, જે ધીરુભાઈનું હતું સપનું એ સમય આવી ગયો છે. અત્યારે પ્રાંતવાદ કે ભાષાવાદ કે રાજ્યવાદ થવો નહીં જોઈએ.